Vadodara શહેરમાં સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત જુડો રમતની સ્પર્ધા યોજાઈ હતી. vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા vadodaraના ખેલાડીઓ માટે સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ખેલ સ્પર્ધા અંતર્ગત જુડો રમતની સ્પર્ધા આજે એટલે કે તારીખ છ અને સાત જાન્યુઆરીના રોજ યોજાવાનું નક્કી હતું, જે અંતર્ગત આજે vadodara શહેરના કોઠી ચાર રસ્તા પાસે આવેલા શાસ્ત્રીપોળ ખાતેના નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા ખાતે આ સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલા રમતવીરોએ ભાગ લીધો હતો. આ તબક્કે જુડો એસોસિએશનના સેક્રેટરી આઝાદ સુર્વે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સાંસદ ખેલ સ્પર્ધા gujarat barodaમાં થઈ રહી છે. એમાં શ્રી નારાયણ ગુરુ આધ્યમ શાળા ખાતે જુડોની સ્પર્ધા ચાલી રહી છે. આજે એંસીથી પંચ્યાસી છોકરીઓ ભાગ લીધેલ છે. અહીંયા અગાઉ પણ સિનિયર જુડો ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવેલું. એમાંથી અત્યારે નેશનલ મુકામે, દિલ્હી મુકામે સિનિયર ભાઈઓએ ભાગ લીધો હતો. એમાં બે ગોલ્ડ અને બે બ્રોન્ઝ આવેલા છે. અને અહીંયા એંસીથી નેવુંની સંખ્યામાં આજે સાંસદ જુડો સ્પર્ધામાં બાળકોએ ભાગ લીધેલો છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.